સાબરકાંઠા જિલ્લાના તલોદના આંબાવાડીમાં વીજ લાઇન ઉપર મેન્ટેનન્સની કામગીરી ન કરાતા છાસવારે લાઇટોના ધાધા જોવા મળી રહ્યા. સ્થાનિકોએ અનેકવાર રજૂઆત કરી છતાં પણ પરિણામ શૂન્ય જોવા મળી રહ્યું. લાઇન મેન્ટેનન્સ કરી જાળી ઝાખર દૂર કરી વીજ લાઇનના તાર ટાઈટ કરવામાં આવે તેવી ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી. 11 કે તેથી વધુ વીજ લાઇન આંબાવાડી ઉપર અનેક જગ્યાએ ઝાડી ઝાંખરાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, જ્યાં અવારનવાર ઉપર ફોલ્ટ સર્જાતા વીજ ઉપકરણોને મોટું નુકસાન થતાં વીજ ધારકોને મોટું નુકસાન વેઠવાનો વારો આવી રહ્યો છે. સ્થાનિકો દ્વારા કહેવામાં આવ્યું કે નજીકમાં આવેલા જીઆઈડીસીના ઉદ્યોગની કંપનીને સમયસર વીજળી મળી રહે છે, ખેડૂતોને કેમ અન્યાય થઈ રહ્યો છે? અનેકવાર લાઇન ઉપર ફોલ્ટ સર્જાતા ખેડૂતોને જરૂરી સમય ઉપર વીજ પુરવઠો ન મળતા ખેતીમાં પણ મોટું નુકસાન થઈ રહ્યું. લાઇનના તાર એટલી હદે ઢીલા થઈ જાય છે કે અવારનવાર એકબીજા સાથે અડી જતા મોટા ધડાકા સાથે વીજ ઉપકરણો, બલ્બ, પંખા, ફ્રીજ, મોટરો, મોબાઈલ ચાર્જર જેવી અનેક ઇલેક્ટ્રોનિક ચીજ વસ્તુઓ બળી જાય છે. આંબાવાડીના રહીશોને લાખો રૂપિયાનું નુકસાન થતું હોય છે. જો જવાબદાર અધિકારી દ્વારા યોગ્ય પગલાં લેવામાં નહીં આવે, આંબાવાડીમાં છાસવારે લાઇટના ધોંધિયાની સમસ્યા દૂર થાય તેવી ગ્રામજનો દ્વારા માંગ ઉઠી.